સૌપ્રથમ આપણે મોબાઈલ કે લેપટોપ પર બ્રાઉઝર ઓપન કરીશું. જો તમારા મોબાઈલમાં માઇક્રોસોફ્ટ એડ્જ બ્રાઉઝર હોય તો માઇક્રોસોફ્ટ યા ગૂગલ ક્રોમ હોય તો ગૂગલ ક્રોમ, બંનેમાંથી જે યુઝ કરતા હોય એ ઓપન કરીશું. ત્યારબાદ સર્ચ બોક્સ પર GPSC ઓજસ ટાઈપ કરીશું અને એન્ટર આપીશું. ત્યારે વિન્ડોની અંદર પ્રથમ વિન્ડો ઓપન થાય એના પર ક્લિક કરીશું. ત્યારબાદ GPSC ઓજસનું મેન પેજ ઓપન થશે. ત્યાં ઉપર પ્રથમ હોમ, રજિસ્ટ્રેશન, ઓનલાઈન એપ્લિકેશન, ત્યાં એની અંદર લાસ્ટમાં અધર એપ્લિકેશન પર ક્લિક કરીશું. એની નીચે કન્સન્ટ ફોર એક્ઝામ પર ક્લિક કરીશું. ત્યારે ઓપન થયેલા બોક્સમાં સૌપ્રથમ સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરીશું અને સિલેક્ટ પર ક્લિક કર્યા પછી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીવાળી એપ્લિકેશન અરજી સિલેક્ટ કરીશું. ત્યારબાદ કન્ફર્મેશન નંબર, આપણે સૌ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે આપણને કન્ફર્મેશન નંબર મળ્યો હતો એ નંબર અહીંયા એન્ટર કરીશું. નંબર એન્ટર કર્યા બાદ નીચે બર્થ ડેટ આપણી એન્ટર કરીશું. બર્થ ડેટ છે એ DDMMYYના ફોર્મેટમાં એડ કરીશું. બર્થ ડેટ એડ થઈ ગયા બાદ નીચે કેપ્ચા કોડની અંદર જે આપણી સ્ક્રીન પર દેખાતો કેપ્ચા કોડ એડ કરીશું. ત્યારબાદ ઓકે બટન પર ક્લિક કરીશું. ઓકે બટન પર ક્લિક કરતાની સાથે જ ફી પેમેન્ટનો વિન્ડો ઓપન થશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરીને આપેલી બધી જ વિગતો સંપૂર્ણપણે ધ્યાનપૂર્વક અભ્યાસ કરી વાંચીને ફોર્મની નીચે આપેલું "I agree and payment consent deposit" પર ક્લિક કરીશું, ગ્રીન કલરનું દેખાયેલું બટન પર. ત્યારબાદ ઓપન થયેલા વિન્ડોની અંદર જે ટર્મ એન્ડ કન્ડિશન છે એ ધ્યાનથી વાંચી નીચે સ્ક્રોલ કરીને પેમેન્ટ કન્સન્ટ ડિપોઝિટ પર ક્લિક કરીશું. ત્યારબાદ પેમેન્ટ માટેનો એક વિન્ડો ઓપન થશે.
એ વિન્ડોની અંદર આપણને ત્રણ ઓપ્શન બતાવ્યા છે. યુપીઆઈ પેમેન્ટથી કરી શકો, ક્રેડિટ કાર્ડથી કરી શકો અને ડેબિટ કાર્ડથી પણ કરી શકો. તો હું અહીંયા ડેબિટ કાર્ડ મારા જોડે છે એટલે હું ડેબિટ કાર્ડ ઓપ્શન પસંદ કરીશ. ત્યારબાદ debit card payment mode open થયા બાદ સૌપ્રથમ ક્રેડિટ કાર્ડ નંબર અથવા ડેબિટ કાર્ડ નંબર એ આપણે અહીંયા એન્ટર કરીશું. ત્યારબાદ નીચે આપેલી એક્સપાયરી મંથ અને યર જે આપણે ક્રેડિટ કાર્ડમાં આપેલ છે એ એન્ટર કરીશું. ત્યારબાદ ક્રેડિટ કાર્ડની પાછળ રહેલા ત્રણ અંકનો સીવીવી નંબર એન્ટર કરીશું. ત્યારબાદ નીચે કાર્ડ હોલ્ડર નેમ એન્ટર કરીશું અને મોબાઈલ નીચે આપણો મોબાઈલ નંબર એન્ટર કરીશું. એ વિન્ડોમાં આપણા મોબાઈલમાં આવેલો મેસેજ જે 6 અંકના ઓટીપી તરીકે, જેને અહીંયા એન્ટર કરીશું. ત્યારબાદ કન્ફર્મ પર ક્લિક કરીશું. ત્યારબાદ તુરંત જ એક નવો વિન્ડો ઓપન થશે જે પેમેન્ટ રિસિપ્ટનો હશે. આ પેમેન્ટ રિસિપ્ટને આપણે જોયા બાદ નીચે સ્ક્રોલ કરીને નીચે પ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરીશું. પ્રિન્ટ ઓપ્શન પર ક્લિક કરતાં તરત જ પ્રિન્ટ માટે એક વિન્ડો ઓપન થશે. જો તમારા કોમ્પ્યુટર કે લેપટોપ પર પ્રિન્ટર કનેક્ટ ન હોય તો બાજુમાં આપેલા ઓપ્શનમાં સેવ એઝ પીડીએફ સિલેક્ટ કરી ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરીશું તો આપણે આ પીડીએફ સેવ કરવા માટે ડેટા પાથ પૂછવામાં આવશે. ત્યારબાદ આપણે કોઈ ડેટા પાથ આપીને આ ફાઇલને આપણા કોમ્પ્યુટર કે લેપટોપમાં સેવ કરીને રાખવાની રહેશે.